બાંગ્લાદેશમાં હિંદુઓ ઉપર થતા અત્યાચારો મુદ્દે અંકલેશ્વર પ્રાંત અધિકારીને આવેદન અપાયું છે. સમસ્ત હિન્દુ સમાજ અને અત્યાચારોને બંધ કરાવવા માંગ ઉઠાવી છે. ત્યારે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારોના મુદ્દે હવે હિન્દુ સમાજ એકત્રિત થયો છે અને થતા અત્યાચારો વિરુદ્ધ વિરોધ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર ખાતે પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચાર મુદ્દે અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનના પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરાયું હતું. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને બરખાસ્ત કર્યા પછી હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. જે બાબતે સરકાર દ્વારા આ પ્રકારના અત્યાચારો રોકવામાં આવે તેવી માંગ સાથે બુધવારે અંકલેશ્વર ખાતે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
सभी देशवासी और सनातन प्रेमियों को मेरा जय श्री राम। जिस प्रकार से हर जगह जगह धरना प्रदर्शन हो रहा है बांग्लादेश के खिलाफ, वैसे ही भारतवर्ष के हर एक सनातनी, केवल भारतवर्ष के नहीं, विश्व में जहां कहीं भी भारत देश के वासी हैं, उनसे मेरा विनम्र निवेदन है कि आप लोग भी बाहर आएं और बाहर आकर के अपने देश को, अपने धर्म को, अपने जीवन को, अपने बहन बेटियों की रक्षा के लिए एक होकर के बाहर निकल करके धरना प्रदर्शन करें, आवेदन पत्र दें, ताकि आने वाले समय में हिंदू धर्म की, सनातन धर्म की रक्षा की जाए। ये आज का दौर ऐसा आ गया है, बांग्लादेश में आप लोग देख रहे हैं किस प्रकार से सनातन के ऊपर अत्याचार किया जा रहा है।
છેલ્લા થોડા સમયથી બાંગ્લાદેશમાં જે પ્રકારે ત્યાંના લઘુમતી હિન્દુ સમાજને પ્રતિપાદિત કરતી ઘટનાઓ, અનેક ઘટનાઓ સામે આવી છે, એ ઘટનાઓ અસહ્ય છે. અમે સૌ અહીંયા અંકલેશ્વર હિન્દુ સમાજ દ્વારા એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. તેમજ આજરોજ અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ આવેદન સ્વરૂપમાં કે આ ઘટનાઓ બંધ થાય એ પ્રકારે સખતમાં સખત પગલાં લે અને ત્યાંના રહેતા હિન્દુઓ, લઘુમતી સમાજને અભયદાન પ્રેરિત કરે એ પ્રકારની માંગણી છે. જય સિયારામ.